નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી.
એકવીસમી જૂન એટલે આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે માળિયા હાટીનામાં પટેલ સમાજ ખાતે વહીવટીતંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મામલતદાર શ્રી કે કે વાળા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન પાવરા સાહેબ, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી શીતલબેન ચગ, બ્રહ્મકુમારી સેન્ટરના શ્રી મિતાબહેન સહિતના મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ, આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. તેમજ માળિયા હાટીનામાં ચાણક્ય સ્કૂલમાં પણ આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રિન્સિપલ શ્રી બાલુભાઈ ભોજક, બ્રહ્મકુમારીના બહેનો તેમજ શિક્ષકો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. જ્યારે તાલુકાના ખીરસા ગીર ગામે સાંદીપની એજ્યુકેશન સ્કૂલમાં પણ પ્રિન્સિપાલ શ્રીરામ સાહેબની ઉપસ્થિતિમાં યોગનું આયોજન કરાયું હતું. શિક્ષકો, સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ આ યોગમાં હાજરી આપી હતી. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
માળિયા હાટીનાની ચાણક્ય પબ્લિક સ્કૂલ અને અન્ય સ્કૂલોમાં યોગ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓને યોગ વિશેની માહિતી આપવામાં આવી. પણ ચાણક્ય પબ્લિક સ્કૂલમાં સવિશેષ યોગ શારીરિક તંદુરસ્તી અને માનસિક તંદુરસ્તી માટે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાંથી પધારી અને રાજયોગ પોતાના જીવનમાં પોતાના મનને તંદુરસ્ત અને સકારાત્મક, હકારાત્મક વિચારો કેળવવા માટે ખૂબ જ માર્ગદર્શન આપ્યું, તે બદલ તેમનો પણ આભાર વ્યક્ત કરું છું.
ઓમ શાંતિ. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે ને ઉજવણી નિમિત્તે ચાણક્ય પબ્લિક સ્કૂલમાં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી એક પ્રવચન રાખવામાં આવેલું હતું, જેમાં બાળકોને રાજયોગ વિશેની ઓળખ આપવામાં આવેલી હતી. જેવી રીતના તમે તનને તંદુરસ્ત કરવા માટે આજે બધા ધ્યાન, આસન, પ્રાણાયામ અને યોગ કરે છે, એવી જ રીતના મનની તંદુરસ્તી માટે રાજયોગ. રાજયોગ એટલે આત્માનું પરમાત્મા સાથેનું મિલન, આત્માનું પરમાત્મા સાથેનું મધુર વાર્તાલાપ. તો બધા બાળકોને રાજયોગનો અભ્યાસ શીખવી અને બધા બાળકોમાં કઈ રીતે મનની એકાગ્રતા વધે, મનના વિચારો શાંત બને, એને બધું જ યાદ રહેવા લાગે, એ પણ પોતાના ભણવામાં લક્ષ્યને પામે, એનું જ્ઞાન આપવામાં આવેલું છે.